નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. દલિત સમાજની દીકરીએ કોળી સમાજના દીકરા સાથે પ્રેમ લગ્ન કરતા માતાજીને આભડછટ લાગે છે. મિત્રો, સાંભળો આ મનસુખભાઈ રાઠોડનું કોલ રેકોર્ડિંગ. એ પહેલાં મારી ચેનલમાં મિત્રો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તે એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
બોટાદ જિલ્લાના નાના ભડલા ગામ છે, ત્યાં ભાવનાબેન દલિતની દીકરીએ જે નાના ભડલાના કોળી છે સાધાભાઈ ભરાડિયા, મુકેશભાઈ ભરાડિયા, એ ત્રણ ચાર ભાઈઓ છે કોળી સમાજમાંથી. અને એ જે સાંધાભાઈ છે ને એને દલિતની દીકરી સાથે લવ મેરેજ કર્યા છે, પ્રેમ હશે. હવે એને વાલની બીમારી છે, પણ હવે પ્રેમ છે અને વાલની બીમારી છે બેયને મેચ ન થાય, કેમ કે એને તો પ્રેમથી કોઈ પણ માણસ પ્રેમ હોય એમાં પછી એને કાંઈ જોવાનું ન હોય. હવે એ દલિતની દીકરી એમની સાથે લવ મેરેજ કરેલા છે, એટલે આખું ઘર અભડસેટ રાખે છે, ભાઈ તું અમારા ઘરે આવ અને અમારા ભેગી રહે તો મારા ભાઈ ભણે નહીં. પણ ભારતના બંધારણ મુજબ કોઈ પણ દીકરી હોય એની રહેવાની ઈચ્છા છે તો એને સ્વીકારી લેવી જોઈએ, અને એમાં તમે એને છેટી રાખો કે અહીંયા આવવું નહીં કે એ કાયદા વિરુદ્ધની બાબત છે. પણ બને ત્યાં સુધી કાયદો વાંચી લ્યો. તમે માતાજીના ભુવા ભરાડા, માતાજીના નામે જે બધા આવા ડીંડક કરો છો અને એ દીકરીનો વાંક હું, તમારા ભાઈએ જે સાંધાભાઈએ લવ મેરેજ કર્યા, તમારા ભાઈને સમજાવી લેવો જોઈએ કે ભાઈ આ છોકરીને લઈ આવતો નહીં, નકર તું મરી જાજે, પણ અહીંયા અમારા ઘરે ન લઈ આવતો. પણ તમે આ દીકરીના હિસાબે બેયને બહાર કાઢ્યા છે અને બેયને કીધું કે અહીંયા ન આવતા, નકર અમારા ભાઈઓ પણશે નહીં. હવે એ દીકરી તમારે બીજા દેવાના છે, તમારા ઘરે દલિતની દીકરી છે એ નહોતી ખબર, એ હવે મીડિયાના માધ્યમ થકી ખબર પડશે. અને એ તમે સારું કુટુંબ હોય તો દીકરી દે, સારા સંસ્કાર હોય તો દીકરી દે, અટાણે નકર પછી બીજે બધી વેસાતી લાવવી પડે છે. સંસ્કારી દીકરી, સંસ્કાર કુટુંબ જોતું હોય તો તમારી વેલ્યુલેશન હોય તો મળે, નકર મારા ભાઈ લવ મેરેજ જ કરવા પડે અને ગમે તે કાસ્ટની રાખવી પડે. એની કોઈએ નહીં દીધું હોય તો જ આ લવ મેરેજ કર્યા હોય, નકર તો પૈણી ન લે. આપણે જો આવું બધું હોય તો માતાજી પરણાવી ન દે. પણ એ બધાય જે તમારે એક છુઆછૂતનો ભેદભાવ છે, જાતિ પ્રત્યેના જે ધૃણા છે એ બધી કાઢી નાખો. અને જે કોળી સમાજ જે આપણે કયો છો, પણ એ યુપી બિહારની અંદર બધા એસીમાં આવે. આપણા રામ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ પણ કોળીમાંથી હતા ને એસીની સીટ ઉપર હતા. એટલે આપણે અહીંયા ગુજરાત પૂરતું, કાઠિયાવાડ પૂરતું તરફદા કોળી, કોળી પટેલ, ઠાકોર કોળી, એ બધાય એસીના એસીમાં જ આવે. બીજે અહીંયા એક આપણું ખાલી આ તમે જનરલ કેટેગરીનું ઊંચા માનો માનો છો, પણ કોઈ દીકરી હોય, પ્રેમ હોય અને એ રહેતી હોય તો એને રહેવા દેવી જોઈએ. એને ત્રાસ આપો તમારી માં કેસ પણ થાય અને મરતા મરતા બોલતી જાય તો આખા ઘરનો પાટલો સાફ કરી નાખે. અને ડીડી દે ને ભાઈ તો મામલતદાર લખે, પછી એમાં જામીન ન મળે. એટલે બને ત્યાં સુધી શાંતિથી જીવો અને કોઈ પણ વ્યક્તિને જાતિ ભેદભાવ ન રાખવો જોઈએ. આવી દીકરીએ લવ મેરેજ કર્યા છે તો તો અમે તો એ જ કાસ્ટમાંથી આવી છે, અમે ઉપરાણા ન ખેંચી કે નહીં તે કેમ આમાં ભાઈ ને એની ઈચ્છા, સ્વતંત્ર અધિકાર છે એનો પોતાનો, લવ મેરેજ કરી શકે. અમારા દીકરા બીજા હારે લવ મેરેજ કરે છે, કરી શકે છે, એમાં ક્યાં ધૃણા રેખા જેવી વાત છે ભાઈ? અમારી છોકરીને, ઢીકડાની છોકરીને, પૂછડાની છોકરીને, એવું કોઈ હોતું નથી. અઢાર વર્ષની કોઈ પણ દીકરી થાય એટલે એને કોઈ પણ જગ્યાએ એની ઈચ્છા મુજબ લવ મેરેજ કરવાનો અધિકાર છે. પણ એ એનું જોઈને આ દીકરીની જે અત્યારે હાલ દશા થઈ છે કે એને વાલની બીમારી છે, તો એ દીકરીની તેને પ્રેમ કરે છે એટલે હા જ પાડે છે કે ભાઈ મને મારે જે મારા નસીબમાં હતું એ થયું. પણ સંસ્કૃતિના નિયમ મુજબ તમે તમારા મા બાપ, તમે તમારા કુટુંબ પરિવાર અને બધાયના સાથે રહીને કામ કરશો તો આ દીકરીની જેવી દશા થઈ એવી બીજાની ન થાય. પ્રેમ છે એ ઘડીક વાર હોય, કેમ કે પ્રેમ કોઈ દી આખી જિંદગી હોતો નથી. ક્ષણભરનો પ્રેમ છે, પછી આખી જિંદગી તમારા હાઈડેડ થવાનું છે. પ્રેમ કરો, કરવાનું હોય એવી રીતે કરો, પ્રેમની વ્યાખ્યા હોય છે એ પ્રમાણે કરો. કેમ કે આવા બધા પ્રેમ કરીને પછી તમારી જિંદગી બગડે, બીજી સમાજને અડચણ થાય, બીજી સમાજના અંદર વિક્ષેપ પડે, એવા પ્રેમ નહીં કરવાના, એવી જાતિ પ્રત્યે ધૃણા પણ રાખવાની નહીં. એટલે અત્યારે જે ભાવનાબેને જે મને ફોન કર્યો હતો અને એમાં ભાવનાબેનનું પણ રેકોર્ડિંગ છે અને એની અંદર મુકેશભાઈ જે એમના દેર જેઠ થાય છે નાના ભડલાના, મુકેશભાઈ નાજાભાઈ ભરાડિયા, નાના ભડલા, જિલ્લો તાલુકો બોટાદ. એટલે આ ઓડિયો સાંભળો. અને આ બધા કહે ને હિન્દુ ધર્મ સનાતની છે, આપણે એક કહેવાય. હવે આની અંદર સાંભળી લ્યો, આપણે એક કહેવાય જુદા કહેવાય. દલિતની દીકરીને એના છોકરાએ પ્રેમ કર્યો છે, એના છોકરાને કોઈ દેતું નહોતું તો આ છોકરીને પ્રેમ એને કર્યો છે. ને હવે હિન્દુ ધર્મ, સનાતન ધર્મ, આ બધા જે ડીંડક છે, જો સનાતન ધર્મમાં સમાનતા બધું એક માનતા હો તો એને જુદા રખાય, એને એનો હિસ્સો દેવો જોઈએ, એને તમારી હારે જીવવા દેવા જોઈએ. અત્યારે દીકરો થયો એ ભરાડિયાનો થયો કોઈ બીજાનો, એ તમારા કુટુંબનો જ છે, બ્લડ તમારું છે. પણ તમારા મનની અંદર જે વેમ કરી ગયો છે, તમારા મનમાં જે ઝેર છે, જે જાતિના ભેદભાવ છે એ નથી નીકળ્યા. એટલે આ નાના ભડલાનો ભાઈ છુઆછૂતનો ભેદભાવ અને પ્રેમની અંદર કેવા જાતિ પ્રત્યે ભેદભાવ રાખે છે. હવે આ દીકરીએ પ્રેમ કર્યો છે અને આ છોકરાને ફસાવી છે, તો અત્યારે પ્રેમથી જીવે છે સારી રીતે, છોકરાના વાલ પણ પતી ગયા છે. સાંભળો આ ઓડિયાની અંદર કેવી આ મેટર હાલે છે, કેવી બાબતો છે.
હાલો.
હલો.
હા.
મનસુખભાઈ બોલો છો?
હા.
હા મનસુખભાઈ, હું ભાવના બોલું છું.
ભાવના?
ભડલાથી, બોટાદ સાઈડ ભડલા આવ્યું ને
હા.
ત્યાંથી.
કઈ સમાજમાંથી?
હું છું વણકરમાં, વણકરની દીકરી છું.
હા.
અને કોળી છોકરા લગ્ન કર્યા છે, સાત વર્ષ થઈ ગયા, પણ ઈવડા કોઈ અમને અહીંયા રહેવા નથી દેતા.
એટલે અત્યારે કોળીના ઘરમાં છો?
હે?
કોળીના ઘરમાં છો હજી?
હા.
એટલે કોણ રહેવા નથી દેતું?
ઈવડા અહીંયા મારા હાહરિયા.
કોળી?
હા.
કા નથી રહેવા દેતા?
અહીંયા રહેવા જ નથી દેતા, એમ કે અહીં નથી તમને રહેવા દેવા.
મતલબ શેના માટે, એનું કારણ શું એમ?
એ કે તો હરિજનની દીકરી હોય ને એટલે.
હા, માતાજી નડે?
હા.
કઈ માતાજી નડે?
બૂટમાં.
એટલે માતાજી ના પાડી, ભુવાઈ ના પાડી, કોને ના પાડી?
ના, ભુવાય નહીં, એ મારા હારિયા વાળા જ નથી રહેવા દેતા, મારા જેઠ ને છે ને મોટા.
પણ એટલે નથી રહેવા દેતા એટલે દેવગતિના હિસાબે, જાતિ પ્રત્યાની પ્રથાના હિસાબે?
હા, એ માતાજી પ્રત્યે છે, એમ કે અમારા માતાજી અપડાય.
તો તમે ત્યાં જાઓ ને તો માતાજી સમજી લેવાય.
હે?
એ તો બૂટમાં હારે સમજી લેવાય. ઈવડે કે તમે શાંતિ રાખો, બૂટમાં હારે ડાયરેક્ટ વાત કરી લેવાય.
તે અહીંયા કોઈ આમ જવાય નથી દેતા, અહીંયા રહેવાય નથી દેતા. અહીંયા જઈએ ને તો મારે હમ.
હા, તમારે કેટલા વર્ષ થયા લગ્ન કર્યા?
સાત વર્ષ.
બાલ બચ્ચા છે કઈ?
હા, એક છોકરો છે.
કેટલી ઉંમર છે તમારી?
મારી થાય ત્રેવીસ ચોવીસ વર્ષ.
છે. આપણે આ ઓડિયો દેવગતિનો ને આ બધું સુવાસૂતનો ભેદભાવ, માતાજીના પર્દાફાશ વાળું કઈ ઓડિયો વાયરલ થાય તો આપણે કઈ પ્રોબ્લેમ નથી ને? તો આગળ વધી.
ના, એવો કઈ પ્રોબ્લેમ નથી.
હા, કેમ કે આ બધી જાતિ પ્રત્યે વાંધો હોય, લગ્ન કરવામાં કઈ છોકરીઓ હારે છોકરા જણવામાં કઈ વાંધો નથી, પછી જ માતાજી અપડાઈ જાય તો એને બૂટમાં કે તમારો કર છે તો છોકરો થવો ન જોઈએ ને.
હમ.
દેવની આડી હોય તો છોકરા જણવામાં બંધ કરાય, પણ આ લપ કરાય ખાવો પીવામાં?
હા હા, અને આમ અહીંયા કે ભાગ માંગી તો કે ભાગ નથી દેતા ને કાંઈ નહીં, જમીનમાં નહીં, કાંઈ નહીં.
દીકરો થયો. હમ, ગામ કયું છે?
બદલા. નાના બદલા.
ના ના, બદલા ઉભા બેન, આપણે એને છે ને લખવું જો એટલે સંગીતા.
હે?
હાલો, હા, મળી મળી ગયું મળી ગયું.
હે?
બેન બોલતે નહીં, અહીંયા અમારે માતાજીનું હાલતું હોય ને એ બધું કરતો હોય. તમે તમારું નામ બોલો છે નાખો.
ભાવના બેન સાંગાભાઈ ભરાડિયા.
ભાવના બેન
સાંગાભાઈ ભરાડિયા.
સાંઘાભાઈ. હે?
હે?
ભાવનાબેન
સાંગાભાઈ.
સાંઘા.
હા.
અરે અરે કર્યું સાંઘા ને પાંઘા નામ પણ એમ રહી ગયું. આમાં પોલીસ વાળા ગોતો જડે, મારો બાપ આવો તો સાંઘોભાઈ કેમ ગોતવો? હાલો સાંઘાભાઈ, અટક ભરાડિયા.
ભરાડિયા.
ભરાડિયા. આપડા પ્રેમ થઈ ગયો તો ભાઈ અરે કેમ કરતા લગ્ન કર્યા?
હા.
ભણતા હતા એમાંથી થયો તો માતાજીની હિસાબે?
હે?
આ પ્રેમ થયો તો કેવી રીતે થયો?
હા, અહીંયા ગામમાં જ હતા, એ ગામમાં જ રહેતા હતા.
હામાં હામાં રતાઈ.
હા.
હમ.
અત્યારે તો અહીંયા નથી રહેતા, મારા પપ્પા ને બીજા ગામમાં રહે. મારા પપ્પા ની રહ્યા ને એમને મામાના ગામ છે.
હા. તા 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 ભાવનાબેન ભાવનાબેન તમારી અટક શું છે?
અહીંયા પેલા રહેતા, પેલા અહીંયા રહેતા. વાળા.
વાળા દાફડા એમ ને? વાળા ભાવનાબેન વાળા. હાલા સાંધાભાઈ ભરાડિયા એટલે ઈ કોળી.
હા.
સાંધાભાઈ છે તમારા શું થાય?
મારા ઘરવાળા.
હા, તમારા હસબન્ડ. ઓકે. હવે ભાવનાબેન, આપણે તમારા કયા ગામમાં માતાજી અભડાય છે?
પડલા.
વડલા. વડલા વડલા ગામ.
હા, નાના પડલા.
નાના પડલા. પછી નાના પડલા, નાના પડલા અને તાલુકો?
હા. બોટાદ.
તાલુકો તાલુકો જિલ્લો બોટાદ.
હા.
બોટાદ
એ અમે આશરાનું કીધું તો આશરાને જ બનાવી દેતા.
છે આશરો તો હવે આશરો આમાં તો બનાવવામાં પણ એ તો બધી તમારી મેટર થઈ ગઈ. આપણે અત્યારે તો જે અભડસેટ છે, તમે માતાજી અભડાઈ જાય છે, એ બધું તમારું એડજસ્ટ કરી દઉં. કેમ કે એ બધી મેટર છે ને એ રેવન્યુ મેટર છે બેન, એમાં તમારે અરજી કરવી પડે. આ જે છોકરો તારો હસબન્ડ છે ને સાંધાભાઈ,
હમ હમ.
સાંધો ભણેલ છે કે અભણ છે?
આમ ભણેલા.
કેટલું ભણેલ છે?
કોલેજ કરેલા.
છે તો સારું. અને તું ભણેલ છો?
હું આઠ સુધી ભણી હતી.
છે આઠ સુધી ભણે તો તમે હજી પ્રેમ બરોબર ન કરીએ, કાસો પ્રેમ કહેવાય. ભણેલ પ્રેમ કરે ને વહમો પ્રેમ કહેવાય. એટલે એ તો બધું ભણેલા પ્રેમ કરે એટલે જમીન બમીન બધું આંચકી લે. માતાજી અભડાય તો કે ફરિયાદ કરી દીધી, પણ મૂળ આપણે ભણેલ નથી એટલે આપણે અભડાય. આ વાંધો અટાણે દેવને કયો પડ્યો છે, ભણેલ નથી એનો. બાકી માતાજી મૂઠ્યું વારે.
અમે એવું કેસ કરવા જાય ને એ પૈસા માંગે છે, એટલે પૈસા નથી અમારા આગળ.
પૈસા વગરનો તો પ્રેમ કર્યો, એમાં તમે શું પ્રેમ કર્યો છે? રૂપિયા વગરનો પ્રેમ કોરે કોરો પ્રેમ કહેવાય.
પાછી એમના હાથને ઓલા વાલની બીમારી છે એટલે એમાં જ પૈસા ઉડી જાય બધો.
વાલની બીમારી તો તો તારે ભાઈ નબળા પડ્યા.
હા, એ તો નસીબની વાત છે ને.
કાંઈ વાંધો નસીબ ના નહીં, નસીબ બસીબ કઈ નહીં. આ તો આવું હાલ્યા જ કરતું, કાંઈ વાંધો નહીં. તો હવે શાંતિથી રહી ગયો. હવે જે થઈ ગયું થવાનું હતું એ થવાનું હતું એ થઈ ગયું છે. પણ વડલા બોટાદ જિલ્લો. હવે આ ભાઈ આપણે જે માતાજી ક્યાં અભડાય છે?
બુટમાં.
બૂટમાં.
હા
બૂટ ભવાની.
હા.
બૂટ ભવાની માં ની
એમના ભાઈ છે ને જ નથી જવા દેતા.
અભડ છે. હા, એના ભાઈને વાત કરું ને હમણાં. અભડ છે.
લાગે છે.
હે
હાલો, લાગે છે. હવે આ આ આ સાંધાભાઈ રહ્યા, સાંધાભાઈ ભરાડિયા, સાંધાભાઈ ભરાડિયાના ભાઈનું નામ શું છે?
હા, મુકેશભાઈ.
મુકેશભાઈ.
મુકેશભાઈ આ ત્રણ ભાઈ છે.
મુકેશભાઈ, બાપુજીનું નામ મુકેશભાઈ
નાજાભાઈ.
મુકેશભાઈ નાજાભાઈ ભરાડિયા.
હા, ત્રણ ભાઈ છે, ત્રણ ચાર ભાઈ.
હવે ત્રણ ચાર નહીં આવે, જે ના પાડે છે એનું એકનું કયો નહીં, ત્રણ ચાર ને ભૂલી જાય. બીજા બીજા પાછા ત્રણ ચારે ભાઈઓ ના પાડે છે કે મુકેશ એક જ ના પાડે છે?
હા ઈ હા ઈ એક જ છે. ત્રણેય ના જ પાડે છે કે આઈ નહીં એમ.
હા હા, કાંઈ વાંધો નહીં. હાલો, હવે એ આપણે થઈ ગયું. હવે આ મુકેશભાઈ નું નંબર બોલો છે.
એમનો નંબર છે તમારો?
આમાં નંબર દેવા જો બેન, નીકળ્યા ઓડિયા નહીં હાલે, આમાં તો પુરાવો દેવો પડે બધો. હમણાં એને ફોન કરી.
ત્રાણું સત્તાણું સત્તાણું
ત્રાણું સત્તાણું
પચીસ
સત્તાણું પચીસ
બે પાતળા
બે પાંચડા
ડબલ જીરો
ડબલ જીરો
અડતાલીસ.
અડતાલીસ. વાહ ભાઈ વાહ, એ મારી બુટ ભવાની જી જી, વાહ વાહ, મારી બુટ ભવાની, વાહ બુટ ભવાની. માને તો કુળદેવી બુટ ભવાની છે.
હા,
તો આ કુળદેવીને આ કુર વધાર્યું તો પછી કુળદેવી હતા તેને નો વધારે નહીં ને કુર. આ છોકરો થયો કઈ માડી તારે પેલા ધ્યાન રખાય ને. હવે હું આને એકને ફોન કરું કે ત્રણેય ભાઈને કરું?
પેલા એક ને કરો ને.
છે. હવે બેન તમારો ફોટો ને એવું આમાં મોકલી દો.
હો,
આ તમારો ફોટો આમાં મોકલો બેન વોટ્સઅપમાં.
ફોટો?
હા, તમારો ફોટો મોકલો, ભાવનાબેન નો ફોટો મોકલો.
એ હા, એ હા, એ હા.
હા, અને હું આ મુકેશભાઈને ફોન કરું છું બેન, આ યુટ્યુબમાં આવશે, તમને કોઈ પ્રોબ્લેમ કે વાંધો નથી ને?
ના ના
હા, પછી કોઈ આ ડિલીટ કરવા માટે આપણે કોઈને ભલામણ કરશો નહીં ને?
ના ના,
ઓકે, ચાલો હું એને ફોન કરું છું. હાલો, કેટલી વારમાં મોકલી દો છો?
હમણાં મોકલી જ દો. હાલો,
હાલો મોકલી દો. આ મોબાઈલ નંબર કોના છે?
એ આ મારો જ છે,
એટલે તમારો છે કે તમારા ઘરવાળાનો?
મારો.
હા, તો હમણાં છે એટલે લખું છું આમાં ભાવનાબેનના Mobile number.
હા.
હાલો
હા,
મુકેશભાઈ, જય માતાજી.
જય માતાજી.
મુકેશભાઈ બોલો ને.
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ
મનસુખભાઈ રાઠોડ.
બોલો બોલો સર.
ઓળખો છો?
વીડિયા તમારા જોઉં છું સાહેબ, એ ઉપર તમે હોય તો તમારા વીડિયા જોઉં છું, એ બોલો તા હોય તો મનસુખભાઈ ઓળખું છું.
ભારે કરી મારી માથે.
એમને તમારા વીડિયા જોતો હોય તો કહી શકું, નકર હું તમને ન કહી શકું સાહેબ. પોલીસ સ્ટેશનમાં છો અત્યારે?
હા,
એક ભાઈ બંને એફઆરમાં રજૂ કરાવવા આવ્યો હતો, મારા મારી હતા ને.
હવે તમારા માટે મુકેશભાઈ એના માટે ફોન કર્યો છે કે સાંધાભાઈ ભરડિયા છે એ તમારા ભાઈ છે?
કોણ?
સાંધાભાઈ
હા
એના ઘરમાં છે એ દલિતની દીકરી છે.
હા
તમે કોળી છો
હા.
એટલે એને કંઈક અમારા અમને અહીંયા આવવા દેતા નથી એવું ભાવના બેનનો મારામાં ફોન હતો.
હમ
એટલે એને કીધું ભાઈ અમને અહીંયા ભેગા બેહવા દેતા નથી, માતાજી અભડાઈ જાય છે, આવું બધું કે છે.
હમ હમ
એટલે મેં કીધું ભાઈ તો નામ બામ દ્યો, એટલે તમારું નામ મને કીધું ને તમારા ત્રણેય ભાઈઓનું એવું બધું. એટલે મેં કીધું કદાચ માતાજીનું આવું હોય તો મેં કીધું લાવો પૂછી જઈએ, કેમ કે અમારે ત્યાં દેવગતિનું હોય ને એટલે અમે તમને ફોન કર્યો હોય કે એવું હોય તો આ દીક બાઈને એક છોકરીને એક દીકરો હોય છે ને? હાલો,
હા,
એક દીકરો હોય છે ને એને?
આપણે ખબર સાહેબ છે નહીં,
હે,
મને ખબર છે નહીં, ખોટું કેવું.
તમારો હગો ભાઈ નથી?
જો હગો ભાઈ હોય એ મા બાપને પૂછ્યા વિના વયો જાય કોઈ બી ઠેકાણે, એટલે મા બાપની ફરજમાં જે દીકરા મોટા કરવાના હોય તો દીકરાને મા બાપને પૂછવાની ફરજ હોય જોઈએ કે ન હોય જોઈએ મનસુખભાઈ?
હા હા, એ તમારે જો હું અમારે એનાથી કોઈ મતલબ નથી, તમારા ઘરનો મામલો હોય ને એનાથી મુકેશભાઈ મને કોઈ, હું તમને એ બાબતમાં વાત કરતો નથી. મારી એટલી વાત છે કે આ બાઈ છે એ દલિતની દીકરી છે.
હમ જો એ હોય, મારી વાત તમે સાંભળો,
હમ
એ છે જો એને આપણે બહુ સમજાયેલા સાહેબ કે મારા ભાઈને એની છોકરીને બહુ બહુ સમજાયેલા કે આ વસ્તુ શોભે નહીં એમ, કારણ તારું અને આ છોકરીનું શું કારણે ન શોભે?
હમ શેના બરાબર? હમ હમ કઈ વસ્તુ? હા હમ
એને પૂછી જવો કે મેં એના માટે દવાખાના કેટલા કરેલા, એને ડબલ વાલ નખાયેલા છે. કેટલા વાલ?
હા, એ એ વાત કરી.
મારી વાત સાંભળજો.
હમ
કાલે આ છોકરીને છોકરો કાંઈક થાય અને તું વિયો જા તે દી આને કોણ સંભાળે? કોઈ અત્યારે પોતપોતાના છોકરા નહીં સંભાળે તો બીજાને સંભાળે કે સાહેબ?
હમ પણ ઈ ઈ વાત તમારી સાચી છે, પણ હવે આ તો પ્રેમ છે ભાઈ, કેમ કે પ્રેમ છે ને
સંભાળે કે તમે વિચારો. હા, જો જે વસ્તુ ખવ, મારી વાત સાંભળો, જે ખવાતું હોય ને એ ખવાય મનસુખભાઈ. તમે એટલે વાતમાં ખબર પડે ને, જે વસ્તુ કરાય, હું નહીં કે દુનિયા છે બધી વસ્તુ છે, પણ જ્યાં જવું ત્યાં જવું ન જવું એ તમારે જવાની વસ્તુ છે કે મારી વસ્તુ છે?
એમાં એક તમે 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 સમજી ગયા ભાઈ આ બીજી નાઈટની છોકરીને તર નહોતું કરવું, એ તમે સમજી ગયા. હું વાત તમારી આખી મુદ્દો સમજી ગયો છું.
હમ
પણ પ્રેમ છે ને એ જાતિ સોતી નથી. ઊંઘ ન ગણે ઉકળો, ભૂખ ન ગણે ટાઢો ટુકડો, બાપુ પ્રેમ ન ગણે જાત કે કજાત. પછી કદાચ હારો માણા હોય ને કદાચ ગમે એ તમને કહું ધુતારાની છોકરી હોય તો ઈ હાલે.
જો વાત બરોબર છે, મારે અહીંયા મારી વાતમાં પ્રેમ છે, વાત બરોબર છે.
પ્રેમ છે ને. હા,
તમે મારી વાત સાંભળજો. અત્યારે હું તમને મારી વાત સાંભળું, એકની એ બે ની,
તમે એક મિનિટ મને યાદ આવ્યું છે, તમે આજે તમે કોળી છો, સાંભળી લ્યો.
હા
જે જગમાલ વહાણીયો હતો ને એને જે ગોમતારે લગ્ન કર્યા ને એ દેવી પૂજકની દીકરી હતી.
અને ખારી ખાવડનો રાજા હતો.
જો મનસુખભાઈ, તમે પેલા મારી વાત મારી વાત સાંભળો.
હા
હવે તમે એનું ઉપરાણું લ્યો છો કે સમજાવો છો? મને એ મને પેલા સમજાવો.
ભાઈ, હું ઉપરાણું નથી લેતો, હું તમને ઉદાહરણ આપું છું કે
મારી મારી વાત સાંભળો. તમે એકવાર તમે ભલે મનસુખભાઈ, તમે બધી વિડીયોમાં બધી બંધ થાય છો બધું જ.
હા હા
હવે હું અહીંયા લાવી નાખું. કાલ સવારે મારા ભાઈઓ ત્રણ છે, બે હજાર ચાર વાંઢા છે. કેટલા?
હમ
એટલે આમ સાત આઠ નવ જણા છે.
હા
એ અમારી સમાજ અહીંયા આવે એટલે એમ કે દલિતની છોકરી છે ને બીજા અમારા હગા ન થાય તો અમે એ એક વ્યક્તિ બહાર રહેવાય કે નવ જણા બહાર રહેવાય?
હમ
તમે વિચારો
પણ ઈ તમારે મારી ભાઈ, આ છોકરીનો તો વાંક નથી.
મનસુખભાઈ.
આજે તમારા છોકરા પ્રેમ કર્યો, પ્રેમ તો ગમે એ કરીએ કે એમાં એમાં અમે તો નથી કીધું આ છોકરી પરણી આવી ગોમ આવી, પણ હવે પ્રેમ છે એમાં તો હું શું કરી શકું સાહેબ?
કોને? જો હ હો કર્મ કર્મ કરેલું હોય ને હ હોના કર્મ હો ભોગવે.
હા, આજે બીજાને પ્રેમ છે.